મિત્રો, સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલ સંધિ જાગૃતિમાં. હું છું જાહિદ મદ્રા. આજે વાત કરવી છે રાજકોટના સુન્ની મુસ્લિમ સમાજની. કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતું રાજકોટ સુન્ની મુસ્લિમ સમાજ રૂપિયા 10,53,000 ભેગા કરીને પંજાબ પૂર પીડિતોને મદદ કરી છે. પરંતુ આ લોકો એટલી મોટી રકમ આટલા ટૂંક સમયમાં લાવ્યા ક્યાંથી? ચાલો જોઈએ. દેશને જોડવાનું જે કામ રાજકોટ સુન્ની મુસ્લિમ સમાજે કર્યું છે અને આટલી મોટી રકમ જે ભેગી કરી તેની નોંધ દરેકને લેવી જ પડે. જ્યારે ભારત દેશમાં હાલમાં અમુક લોકો કોમી એકતા અને ભાઈચારો બગાડવા માટે મથી રહ્યા છે, ત્યારે રાજકોટના સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા એક ઉત્તમ કાર્ય અને ખાસ કરીને દેશની કોમી એકતાને જોડવાનું કાર્ય સામે આવ્યું છે. રાજકોટની સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા જુમ્માની એક નમાઝની અંદર રાજકોટની 40 જેટલી મસ્જિદોમાં પંજાબની અંદર જે પૂર આવ્યું તે પૂર પીડિતો માટે મદદ માટે લોકોને એલાન કરવામાં આવે છે, ત્યારે રાજકોટના મુસ્લિમ સમાજે કોઈ નાત જાતના ભેદભાવ વગર દિલ ખોલીને પંજાબના લોકો માટે ફાળો આપ્યો. અને જ્યારે ફાળાની વાત કરવામાં આવે ત્યારે રાજકોટના સુન્ની મુસ્લિમ સમાજે 10,53,000 રૂપિયા જેવી મોટી રોકડ રકમનો ફાળો આપવામાં આવ્યો. રાજકોટના સુન્ની મુસ્લિમ સમાજના આગેવાનોએ એવો મહત્વનો નિર્ણય લીધો કે રાજકોટ શહેરના શીખ સમાજના બંને ગુરુદ્વારા હસ્તક પંજાબ પૂર પીડિતોને આ સહાય પહોંચાડવામાં આવશે. જેમાં રાજકોટના ગુરુ સિંઘ સભા જંકશન વિસ્તારના શીખ આગેવાનો અને સુન્ની મુસ્લિમ સમાજ રાજકોટના યુવાનો પૂર પીડિતોને પંજાબ રૂબરૂ જઈને મદદ કરવામાં આવી હતી. જેમાં અડધી રકમ રોકડી, બીજી રકમની જરૂરિયાત ચીજવસ્તુની સામગ્રીઓ આપવામાં આવી હતી. ખરેખર આ રાજકોટના સુન્ની મુસ્લિમ સમાજે ખાસ પોતાની ઈમાનદારીપૂર્વક જે ત્યાં ગયા હતા તેનો તમામ ખર્ચ સુન્ની મુસ્લિમ સમાજના આગેવાનોએ ઉઠાવ્યો હતો. હવે જ્યારે હાલની વાત કરવામાં આવે, સોશિયલ મીડિયાની અંદર જ્યારે અમુક લોકો હિન્દુ મુસ્લિમ સમાજના રોટલા શેકી રહ્યા છે, ત્યારે રાજકોટના આ સુન્ની મુસ્લિમ સમાજે આ એક ઉત્તમ પ્રકારનું ઉદાહરણ પૂરું પાડીને દેશની એકતા અને અખંડિતતા અને દેશને જોડવાનું જે કાર્ય કર્યું છે એ કાબિલે દાદ છે. તો હવે મને રજા આપો, હવે મળીશું એક નવી જ વાત અને એક નવી જ સ્ટોરી સાથે.
રાજકોટથી ગુરુદ્વારા જંકશન પ્લોટમાંથી અને સુન્ની મુસ્લિમ સમાજ તરફથી જે પંજાબની રાહત ફંડ માટે, રિલીફ ફંડ માટે અમે અહીં પંજાબના ફિરોજપુર જિલ્લાના કાલેકેથાળ ગામમાં એમના સરપંચ જગરૂપસિંહ સાથે મુલાકાત કરી અને સ્થાનિક ગામવાળાઓને બોલાવી અને 40,000 રૂપિયા જંકશન પ્લોટના જે ગુરુદ્વારા છે એમાંથી અને 40,000 રૂપિયા મુસ્લિમ સમાજ તરફથી રાજકોટથી અહીં સરપંચ હસ્તક જ બીજા ગામવાળાઓની વચ્ચે એમને સોંપેલ છે.
બોલે.